વિવાદો વચ્ચે હાલમાં સુરત પોલીસ સારી કામગીરી કરી રહી હોય તેવું આંખે ઉડીને વળગે તેમ લાગી રહ્યું છે. અગાઉ એક મહિલાને ટ્રાફિક પોલીસ દ્વારા રૂપિયા પરત કરાયા બાદ ઉધના પોલીસના સર્વેલન્સ સ્ટાફે એક મહિલાના પડી ગયેલા રૂપિયા સીસીટીવીની મદદથી મહિલાને શોધી પરત કર્યા હતા.
સુરત પોલીસની વિવાદિત કામગીરી અનેકવાર સામે આવી છે. જો કે હાલમાં પોલીસની લોકસેવાની કામગીરી સામે આવી રહી છે. ગત સપ્તાહમાં ટ્રાફિક પોલીસ દ્વારા એક મહિલાના પડી ગયેલી રોકડ 1 લાખ સહિતનો પર્સ પરત આપ્યા બાદ સોમવારે ઉધના પોલીસની કામગીરીની પ્રશંસા થતી જોવા મળી છે. ઉધના વિસ્તારમાં ગુમ થયેલ એક મહિલાના રૂપિયા ઉધના સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ સોલંકી અને એએસઆઈ જયેશ કદમ સહિતની ટીમે સીસીટીવીની મદદથી મહિલાને શોધી કાઢી તેના રૂપિયા પરત કર્યા હતા, જેને લઈને મહિલાના પરિવાર દ્વારા પોલીસનો આભાર પણ વ્યક્ત કરાયો છે.
वीरा स्वामी कदम।
क्या हुआ था?
मम्मी, हम उधना रेलवे कॉलोनी में रहते हैं। मम्मी आज सुबह उधना ब्रांच में, उधना उदयनगर ब्रांच में पैसा निकलने गए थे। मम्मी रेलवे में काम करती है। उनका पैसा पैसा निकलने गए थे, उनका पैसा वहाँ पे मिस हो गया था स्टेट बैंक में। फिर मम्मी आगे थे घर पे, हमको बताया, बोले ऐसा ऐसा मिस हुआ। फिर हम स्टेशन में कंप्लेन किए। जयेश भाई कदम साहब के थ्रू सीसीटीवी फुटेज वगैरह चेक किए। अपना सोलंकी, श्री सोलंकी साहब के थ्रू साहब जो है ना सूचना दी है, पैसा मिल गया था।
सुबह कितने बजे आप बैंक में गए थे और किस जगह बैंक है?
11 बजे के आसपास।
और आपको पैसे आपके रिटर्न हो गए, मिल गए, ये जानकारी कब मिलेगी?
रिटर्न मिल गया। जानकारी हमको 3 बजे के आसपास मिल गई।
आपको जो पुलिस ने समर्थन दिया, जिस तरीके से आपके लिए अपने पुलिस ने 4 घंटे या 5 घंटे के अंदर अंदर आपके पैसे वापस करवाए, उसके लिए आपके दिल के प्रति क्या सम्मान था? पुलिस के प्रति क्या बोलना चाहते हो?
अच्छा है, बहुत अच्छा काम किया।
સુરત ટ્રાફિક પોલીસ બાદ હાલમાં ઉધના પોલીસ દ્વારા કરાયેલી લોકપ્રિય કામગીરીને લઈને ચોમેરથી પોલીસની કામગીરીની પણ પ્રશંસા થઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.